તો વડોદરા જિલ્લાના ડભોઈ ખાતે શહેરી વિકાસ વર્ષની ઉજવણી થઈ. તે નિમિત્તે ડભોઈ નગરપાલિકા દ્વારા પ્લાસ્ટિક ફ્રી અને સ્વચ્છતા માટે વિશેષ માર્ચ યોજાયું. નગરના સખી મંડળની બહેનો માટે મોટી સંખ્યામાં એકત્ર થઈ ડભોઈ ટાવર ચોકથી સરદાર બાગ સુધી પગપાળા ચાલીને જનજાગૃતિ ફેલાવી. માર્ચ દરમિયાન નગરના વેપારીઓ અને નગર નાગરિકોને પ્લાસ્ટિક મુક્ત અને સ્વચ્છ નગર બનાવવા માટે પ્રેરણા આપવામાં આવી. નગરપાલિકા દ્વારા બિનઉપયોગી વસ્તુઓ, જૂના કપડાં વગેરે કચરામાં ન ફેંકી RRR center પર જમા કરવા અંગેની જાણકારી આપવામાં આવી. આ જમા કરેલી વસ્તુઓ ગરીબ વર્ગના લોકોને વિનામૂલ્યે આપવામાં આવશે. આ પ્રવૃત્તિ દ્વારા નગરમાં શહેરી વિકાસ અને સ્વચ્છતા અંગે લોકોમાં જાગૃતિ ફેલાવવાની ખાસ તક મળી. નગરપાલિકાએ RRR center દ્વારા નાગરિકોને સામાજિક જવાબદારી અને પર્યાવરણની કાળજી વિશે માર્ગદર્શન પણ આપવામાં આવ્યું. તમામ સામેલ લોકો માટે આ પ્રયાસ એક પ્રેરણાદાયક પ્રસંગ સાબિત થયો.
ગુજરાત સરકાર દ્વારા શહેરી વિકાસ વર્ષની ઉજવણી નિમિત્તે આજે સખી મંડળની બહેનો દ્વારા માર્ચનું આયોજન ટાવરથી ડભોઈ સરદારબાગ સુધી કરવામાં આવેલું અને સરદારબાગ ખાતે આવેલું નગરપાલિકાનું RRR center વિશેની પણ આ સખી મંડળની બહેનોને સમજૂતી આપી છે. આજના આ કાર્યક્રમમાં ડભોઈ નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા અને સખી મંડળની બહેનો દ્વારા નગરજનોને પ્લાસ્ટિક મુક્ત ભારતની રચના કરવા અર્થે પ્લાસ્ટિકનો ખૂબ ઓછો ઉપયોગ, મહત્તમ ઉપયોગ જે લોકો કરી રહ્યા છે એને બિલકુલ ઘટાડો કરે, અંશતઃ બંધ કરે અને એકંદરે જીવનમાંથી પ્લાસ્ટિકને જાકારો આપે એ રીતના ઉદ્દેશ્ય સાથે આજની આ SHG બહેનોની માર્ચ યોજી હતી. સાથે સાથે RRR center જે સરકારશ્રીનો કોન્સેપ્ટ છે એને આગળ ધપાવતા લોકો પોતાની નકામી વસ્તુ જે કચરામાં ફેંકે છે પણ એ અન્ય વ્યક્તિને ઉપયોગમાં આવી શકે એવી હોય તો એ RRR center પર જમા કરાવે, જેનાથી ગરીબ વર્ગના લોકો આ ચીજ વસ્તુનો પુનઃ ઉપયોગ કરે અને દેશમાંથી જે ખૂબ મોટી માત્રામાં કચરો થઈ રહ્યો છે એ કચરા ન વધે અને વસ્તુઓ વધુમાં વધુ મહત્તમ ઉપયોગમાં આવી શકે એવી હોય તે તો ઉપયોગમાં આવે, એ પ્રમાણેનું આજના કાર્યક્રમમાં ડભોઈ નગરપાલિકા દ્વારા આયોજન.